વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે ગણિત એટલે જિંદગીમાં ડગલે ને પગલે ઉપયોગ આવતો વિષય. આ ગણિત સારી રીતે સમજવા માટે થઈને તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, લાઈક કરો, શેર કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગણિત પ્રકરણ 3 ચતુષ્કોણની સમજ ગાલાની એક્સપર્ટ સ્વાધ્યાય પોથી, જે માત્ર મારી ચેનલ ઉપર જ ઉપલબ્ધ છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે મેળવીશું. આગલા વિડીયોમાં આપણે જોયું, સમજ્યું અને સારી રીતે દાખલા પણ તેના ગણ્યા. આજે આપણે આગળ દાખલા ગણશું. તો આપણે ચોથો દાખલો પહોંચ્યા હતા. નીચેની આકૃતિ માટે એક્સનું મૂલ્ય શોધો. તમને આકૃતિ આપેલ છે, આકૃતિ ઉપરથી આપણે એક્સનું મૂલ્ય શોધવાનું છે. તો તમે જોઈ શકો છો કે આકૃતિ ચતુષ્કોણની આકૃતિ આપેલ છે કે જેમાં એક ખૂણો 50 અંશનો છે, એક ખૂણો 80 અંશનો છે અને એક એક્સ આપેલ છે અને એની નીચે ચોથા ખૂણા ઉપર કંઈ આપેલ નથી, પણ કાટખૂણાનું સાઇન છે. તો એનો મતલબ એવો છે કે એ ખૂણો 90 અંશનો છે અને આપ જાણો છો કે રેખિક ખૂણાના જોડનો સરવાળો 180 થાય, એટલે કે એક ખૂણો 90 અંશ હશે તો બીજો પણ 90 અંશ હશે. એટલે હવે તમે જોઈ શકો છો કે આપણી પાસે ત્રણ ખૂણાના માપ મળી ગયા છે. એક ખૂણો છે 90 અંશ, એક છે 50 અંશ અને એક છે 80 અંશ. આપણે ચોથા ખૂણાનું એક્સનું માપ શોધવાનું છે. ચતુષ્કોણ છે એટલે ચારે ખૂણાના માપનો સરવાળો 360 થશે. એટલે આપણે આવી રીતે લખશું કે 90 અંશ વત્તા એક્સ વત્તા 80 અંશ વત્તા 50 અંશ બરાબર 360. હવે આપણે 90 અંશ, 80 અંશ અને 50 અંશ ત્રણેયનો સરવાળો કરશું એટલે આપણે મળશે કે એક્સ વત્તા 220 બરાબર 360. તો એક્સ બરાબર 360 અંશમાંથી 220 બાદ કરશું એટલે એક્સ બરાબર મળશે 140. એટલે કે આમ એક્સનું મૂલ્ય 140 છે. ત્યારબાદ એવો જ બીજો દાખલો છે કે 80 અંશ, 55 અંશ, એક્સ અને 100. તો અહીં આપણને ખબર પડી જ ગઈ છે કે ત્રણ ખૂણાના માપ આપ્યા છે અને ચોથા ખૂણાનું માપ શોધ્યું છે, એટલે કે આપણે આવી જ રીતે આગલો દાખલો ગણ્યો એ જ રીતે ગણશું કે ચતુષ્કોણના ચારે ખૂણાઓનું માપ બરાબર 360. હવે આપણે 80 અંશ વત્તા 55 અંશ વત્તા એક્સ વત્તા 100 બરાબર 360 અંશ. હવે આપણે 80 અંશ, 55 અંશ અને 100 અંશ અને સરવાળો કરશું એટલે કે આપણને 235 મળશે. તો એક્સ વત્તા 235 બરાબર 360. હવે 235ને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે કે માઇનસ થશે, એટલે કે એક્સ બરાબર 360 ઓછા 235, એટલે કે એક્સ બરાબર આપણને 125 અંશ જવાબ મળશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેની આકૃતિઓમાં એકમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને બેમાં એક્સનું મૂલ્ય શોધો. તો અહીં તમે જોઈ શકો છો કે આકૃતિ આપણને આપેલ છે, આમાં ત્રણ માપ આપણે શોધવાના છે, એક્સ, વાય અને ઝેડ. તો આપણને ત્રિકોણની અંદર બે ખૂણાના માપ આપેલ છે, 90 અંશ અને 20 અંશ. તો મિત્રો, જાણો જ છો કે રેખિક ખૂણાની જોડના સરવાળો 180 થાય. તો સૌપ્રથમ આપણે એક્સનું માપ શોધશું તો એક્સ વત્તા 90 અંશ બરાબર 180 અંશ થશે. તેથી એક્સ બરાબર 180 અંશ ઓછા 90 અંશ બરાબર 90 અંશ આપણને જવાબ મળશે. ત્યારબાદ વાય શોધવાનું છે, તો વાયમાં પણ એવી જ રીતના છે કે 20 વત્તા 90 અંશ, કેમ કે બહિષ્કોણ છે એટલે બહિષ્કોણ શું હશે? તો કે અંદરના બંને ખૂણાનો સરવાળો, એટલે કે 20 વત્તા 90 અંશ બરાબર 110 અંશ થશે. ત્યારબાદ આપણે ઝેડ શોધવાનો છે. ઝેડ આપણે 180માંથી 20 બાદ કરશું, 20 અંશ છે એટલે 180 ઓછા 20 એટલે કે 160 અંશ મળશે. હવે દાખલો અહીં પૂરો નથી થઈ જતો, કેમ કે આપણે કિંમત શોધવાની છે એક્સ વત્તા વાય વત્તા ઝેડની. તો ત્રણેય ખૂણાનો સરવાળો કરશું એટલે કે 90 અંશ વત્તા 110 અંશ વત્તા 160 અંશ, એટલે કે આપણને મળશે 360 અંશ. તો મિત્રો, જાણો જ છો કે બહિષ્કોણના બહારના ખૂણાનો બહિષ્કોણનો સરવાળો 360 થાય છે, તો અહીં આપણે જવાબ પણ 360 મળ્યો છે. ત્યારબાદ એમાં બીજો દાખલો છે, આપણે ખૂણાના માપ આપ્યા છે 50 અંશ, 90 અંશ, એક્સ અને 100 અંશ. તો આપ જાણો છો કે બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય છે, તો આપણે એક્સ વત્તા 100 વત્તા 50 વત્તા 90 આનો સરવાળો કરશું બરાબર 360 આવે છે. તો એક્સ વત્તા 90 અંશ વત્તા 50 અંશ વત્તા 100 અંશ સરવાળો કરશું એટલે 240 મળશે બરાબર 360. હવે 240ને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે માઇનસ થશે, એટલે કે એક્સ બરાબર 360 ઓછા 240, તો એક્સ બરાબર 120 આપણને મળશે.
ત્યારબાદ આપણે છઠ્ઠો દાખલો જોઈએ તો નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માટે એક્સ, વાય અને ઝેડના મૂલ્યો શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો જ છો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાના માપ સરખા હોય છે, એટલે કે વાયની સામેનો ખૂણો 110 અંશનો છે, એટલે કે વાય પણ 110 અંશનો જ થશે, એટલે કે માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી બરાબર 110, તેથી વાય બરાબર આપણને 110 મળશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી, આ બંનેનો સરવાળો 180 થાય. પાસ પાસેના ખૂણાનો સરવાળો 180 થાય, એટલે કે માપ ખૂણો એ વત્તા 110 બરાબર 180. તો માપ ખૂણો એ બરાબર 180 ઓછા 110, એટલે કે માપ ખૂણો એ બરાબર 70 અંશ થશે. હવે એમાં તમે જોઈ શકો છો કે આપણે એક ખૂણો 50 અંશનો આપ્યો છે, એટલે કે ઝેડ છે એ કેટલા અંશનો થશે? તો કે 70, કુલ ખૂણો 70 અંશનો છે, પણ એમાંથી અડધો ખૂણો 50 અંશનો છે, તો બીજો ખૂણો કેટલા અંશનો થશે? તો કે 20 અંશનો થશે. એટલે કે ખૂણા ઝેડ બરાબર 70 ઓછા 50, તો ખૂણો ઝેડ બરાબર 20 અંશ થશે. હવે એક્સ અને ઝેડ આ બંને ખૂણા કેવા હશે? તો કે સરખા હશે, એટલે કે ખૂણો ઝેડ બરાબર ખૂણો એક્સ થશે, એટલે કે એક્સ બરાબર 20 અંશ આપણે જવાબ મળશે. તો આ રીતે આપણે ત્રણેય ખૂણાના જવાબ મળી ગયા કે ખૂણો એક્સ બરાબર 20 અંશ, વાય બરાબર 110 અંશ અને ઝેડ બરાબર 20 અંશ. ત્યારબાદ સાતમો દાખલો છે કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માટે એક્સ અને વાયના મૂલ્યો શોધો. સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનો મતલબ એવો કે સામસામેની બાજુઓના માપ સરખા હોય છે. અહીં આપણને ચતુષ્કોણ ABCD આપ્યો છે, જેમાં એબી બરાબર 3 વાય ઓછા 2, બીસી બરાબર 20, સીડી બરાબર 22 અને એડી બરાબર 4 એક્સ. તો હવે તમે જાણો જ છો કે એબી અને સીડી બંને બાજુ સરખી છે, સમાંતર છે, એટલે કે એબી બરાબર સીડી. તો એબી બરાબર આપણને આપ્યા છે 3 વાય ઓછા 2 બરાબર સીડી બરાબર 22, એટલે કે 3 વાય ઓછા 2 બરાબર 22. તેથી 3 વાય બરાબર માઇનસ 2ને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે પ્લસ 2 થશે, એટલે કે 3 વાય બરાબર 22 વત્તા 2. તો 3 વાય બરાબર 22 વત્તા 2 એટલે 24. તેથી વાય બરાબર 24. 3 વાય 3 ગુણાકારમાં છે એટલે જમણી બાજુ આવશે તો ભાગાકારમાં આવશે, એટલે કે વાય બરાબર 24 ભાગ્યા 3. તેથી વાય બરાબર 24ને 3 વડે ભાગતા આપણને જવાબ મળશે 8. ત્યારબાદ એડી બરાબર બીસી. તો એડી બરાબર આપણને 4 એક્સ આપ્યા છે અને બીસી બરાબર 20 છે, તેથી 4 એક્સ બરાબર 20. તો 4 ગુણાકારમાં છે, જમણી બાજુ જશે એટલે ભાગાકારમાં આવશે, એટલે કે એક્સ બરાબર 20 ભાગ્યા 4, એટલે કે આપણને જવાબ મળશે એક્સ બરાબર 5.
હવે મિત્રો, અહીં આપણું પ્રકરણ પૂરું થાય છે. હવે આગળ આપણે પ્રવૃત્તિ જોવાની છે. અત્યાર સુધી તમે દાખલા સારી રીતે સમજી ગયા હશો. મિત્રો, વારંવાર કહું છું એ જ રીતે કે સ્વાધ્યાય પોથી સાથે રાખી અને દાખલાની વારંવાર પ્રેક્ટિસ કરવી. પાઠ્યપુસ્તકમાં પણ તમને આવા દાખલા આપેલ હશે, તે દાખલા ગણવા અને સમજવા. જો કોઈ દાખલામાં તમને મુશ્કેલી લાગતી હોય તો એ દાખલા કોમેન્ટમાં મોકલવા, જેના જવાબ તમને મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ જોઈએ તો નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં ખૂણા એક્સ, વાય અને ઝેડ શોધો. આકૃતિનો અભ્યાસ કરો, એ ઉપરથી તમે આરામથી જવાબ આપી શકો. સૌપ્રથમ આપણને માપ ખૂણો ઝેડ આપણે શોધીએ છીએ કે ઝેડ શોધવાનો છે, તો ઝેડ કેટલો થશે? તો કે જે બીમાં 35 અંશનો ખૂણો આપ્યો છે એટલો જ ખૂણો ઝેડ થશે, એટલે કે માપ ખૂણો ઝેડ આપણે 35 અંશ આવશે. એવી જ રીતના મેં નામ આપી દીધા છે, તમે આકૃતિમાં જોશો તો તમને વધારે સારી રીતે ખ્યાલ પડશે. વિડીયોમાં આકૃતિ જોશો તો તમને સારી રીતના ખ્યાલ પડશે, એટલે કે ખૂણો એ બરાબર 25 અંશ આવશે. હવે તે ત્રિકોણ જુઓ કે ત્રિકોણ એએમડીમાં એક ખૂણાનું માપ 110 છે, એક ખૂણાનું માપ 25 આવ્યું છે, તો એક્સનું માપ આપણે શોધવાનું છે કે ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે, એટલે કે એક્સ વત્તા 110 વત્તા 25 બરાબર 180. તો એક્સ વત્તા 135 અંશ બરાબર 180. તો એક્સ બરાબર 180 ઓછા 135, તો એક્સ બરાબર 45 આપણને જવાબ મળશે. ત્યારબાદ ખૂણો એમ વત્તા 110 કરીએ એટલે આપણને 180 મળશે, કેમ કે રેખિક ખૂણાના જોડનો સરવાળો 180 થાય છે, તો ખૂણો એમ બરાબર આપણને 70 અંશ મળશે. એમ કે તો 70 અંશ વત્તા 35 અંશ વત્તા વાય બરાબર 180 થશે, એટલે કે 105 વત્તા વાય બરાબર 180. તો વાય બરાબર આપણને 180 ઓછા 105, વાય બરાબર આપણને 75 અંશ મળશે. ત્યારબાદ નીચેની આકૃતિમાં એડી સમાંતર એક્સ વાય સમાંતર બીસી તથા એસી સમાંતર ડીવાય છે, ખૂણો એક્સ શોધો. આમાં પણ આપણે એવી જ રીતે કરવાનું છે કે ખૂણો બી બરાબર ખૂણો ડી છે, એટલે કે 60 અંશ છે. ત્યારબાદ ત્રિકોણ એ એમ એક્સમાં ખૂણો એમ એ વત્તા ખૂણો એમ વત્તા ખૂણો એક્સ બરાબર 180 થાય છે, એટલે કે 50 વત્તા 60 વત્તા ખૂણો એક્સ બરાબર 180. તો આપણને એ ખૂણો મળશે, ખૂણો એક્સ બરાબર 180 ઓછા 110, તો ખૂણો એક્સ બરાબર 70 અંશ. ત્યારબાદ ખૂણો એ એક્સ વાય વત્તા ખૂણો એ એક્સ એમ બરાબર 180 અંશ છે.
તેથી ખૂણો AXY વત્તા 70 અંશ બરાબર 180, તો ખૂણો AXY બરાબર 180 અંશ ઓછા 70, તો ખૂણો AXY બરાબર 110 અંશ. તેથી ખૂણો AXY બરાબર ખૂણો ADY બરાબર 110 આપણને જવાબ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સારી રીતે પ્રકરણ સમજી ગયા હશો. મારા દરેક વિડીયો સારી રીતે જોવો, સમજો, પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથી બંને સાથે રાખો, જેથી તમને પ્રકરણ સારી રીતે સમજાય. તમને કહ્યું એમ જ કે ગણિતમાં હોશિયાર થવા માટે થઈને વધુને વધુ પ્રેક્ટિસ કરતા રહો. ગણિતનો ઉપયોગ જીવનમાં ખૂબ જ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વધુને વધુ તમારા મિત્રોને ચેનલ શેર કરો. આભાર. Thank you.